অলেকিযি সহি এম� Trustee টিমানে মিশে એક જો માર્કેટિંગ બિઝનેસ વાળો અનુભવી છે એના સર્ટિફિકેટ મેં એટલે જોર છે જે બહાર એમ કેલે મૂળ સપ પ્રાપ્ત કરવાનો ઇનકમ કોઈ પણ જગ્યાએ આપણે કંડતા હોઈએ ત્યારે એમ લાગે વધારે આવતા અહીંયા સાહેબે કીધું પરોપતિ એક મુદ્દા જે છે અને રોકાણ ક્ષેત્ર પર બરાબર આપા રોકાણ ક્ષેત્ર મતલબ બરાબર છે કે કઈ જગ્યાએ કરુપતિ ભાગો છે તો કેટલા અને આજે નક્કી કરીને આવ્યો તો કે બીઆર સી બોર્ડ બરાબર છે તો અમાર અહીંયા જે એક લઈને આવ્યો તો એ ભવંત મેરે ઊંચી હોય બરાબર બીજાને ઘરે 2000 જશે ઘરે 2000 આવશે બરાબર આ છે બરાબર છે બાકી અહીંયા કરોડપતિ બેઠા છે પણ પોતે કરોડ સાઈડ બરાબર છે બાકી

આગળ વધશે અને તમને મળશે બરોબર બાકી ભૂલી જજો કે અહીંયા આયા અને મિટિંગમાં બેઠા ને જતા રહે નહીં બરોબર થેન્ક યુ વેરી મચ ઓકે જોના